નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના મોટી કોરલ ગામ ખાતે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ અને બીપીસીએલના સહયોગથી નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગામના નાગરિકો માટે આરોગ્યના કામમાં તમારા અમે તમારા ગામના સૂત્ર સાથે જિલ્લા માજી આરોગ્ય સમિતિના ચેરમેન નીલાબેન ઉપાધ્યાયના પરિવાર દ્વારા પાંચમા નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી કોરલ ખાતે યોજાયેલ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગામના લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આરોગ્યલક્ષી તપાસ અને નિદાન કરાવ્યું હતું.
મન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજે મોટી કોરલ, નાની કોરલ, પરા, આલમપુરા અને લીલીપુરા એમ પાંચ ગામને સાવર સાંકળતો એક હેલ્થ કેમ્પ અમે કરી રહ્યા છે. પાંચમો આ હેલ્થ કેમ્પ છે. સૌથી પહેલાં ચોરંદા અને ત્યારબાદ અલગ અલગ ગામમાં કરતા જે છેલ્લો કેમ્પ છે. ગામના તમામ આગેવાનશ્રીઓએ ખૂબ મોટો સહકાર આપ્યો છે. સાથે સાથે બીપીસીએલના અધિકારી શ્રી સુરજ શિંદે, બીસી બીપીસીએલના સહયોગથી કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આ સત્કાર્યની અંદર અમે જોડાયા છે. તો એમાં બીપીસીએલે પણ સહયોગ આપતા એના અધિકારીશ્રી પણ આજે ઉપસ્થિત રહ્યા છે અને આ તકે ગામની અંદર પાંચસો ઉપરાંત લોકો પેશન્ટો આવે એવી અમારી ધારણા છે અને પેશન્ટોની સારવાર થાય, એમને રિપોર્ટ મળે, બ્લડ ડોનેશન, આઈ ટેસ્ટિંગને તમામ એ પ્રકારની સારવાર આજે અમે કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી સેવાકીય કાર્ય ચાલુ રહે એવા પ્રયત્નો રહેશે.